રોજ સવારે અને સાંજે સાંભળો શ્રી નારાયણ કવચ શ્રીમદ્ ભાગવતના છઠ્ઠા સ્કંધના આઠમા અધ્યાયમાં શ્રી નારાયણ કવચ ઋષિના પુત્ર વિશ્વરૂપ ઇન્દ્રને કહે છે વિશ્વરૂપ કહે છે જ્યારે ભયનો સમય પાસે આવ્યો હોય ત્યારે મનુષ્યએ હાથ પગ ધોઈ આચમન કરી ઉત્તર દિશા તરફ મુખ રાખી નારાયણ કવચનો પાઠ કરવો જ્યારે ભય આવે ત્યારે શ્રી નારાયણ નારાયણરૂપનામ બખતર ધારણ કરવું શ્રી નારાયણ કવચ ગરુડની પીઠ પર ચરણ કમળ ધારણ કરનારા આઠ સિદ્ધિઓવાળા આઠ બાહુઓવાળા અને તે આઠ બાહુઓ વિશે શંખ ચક્ર ઢાલ ગદા બાણ ધનુષ તથા પાસને ધારણ કરનારા શ્રી હરિ મારી સર્વ પ્રકારે રક્ષા કરો જળમાં મત્સ્યાવધારી ભગવાન જલ જંતુઓથી તથા વરુણના પાસથી મારી રક્ષા કરો માયાથી બટુક બનેલા વામનજી સ્થળમાં મારી રક્ષા કરો શ્રી વિશ્વરૂપ ત્રિવિક્રમ ભગવાન આકાશમાં મારી રક્ષા કરો અસુરના અધિપતિઓના શત્રુ ભગવાન નરસિંહ સંકટકારક વનવગડાઓમાં તથા સંગ્રામ વગેરેમાં મારી રક્ષા કરો જે નરસિંહના ખડખડાટ હાસ્યના શબ્દથી દિશાઓ ગાજી ઉઠી હતી અને ગર્ભિણીઓના ગર્ભ પડી ગયા હતા પોતાની દાઢથી પાતાળમાંથી પૃથ્વીનો ઉદ્ધાર કરનારા ભગવાન યજ્ઞમૂર્તિ વરા માર્ગમાં મારી રક્ષા કરો પરશુરામ પર્વતોના શિખરોમાં મારી રક્ષા કરો અને ભરતના મોટા ભાઈ શ્રીરામ તથા લક્ષ્મણ પ્રવાસમાં મારી રક્ષા કરો અભિચારી વગેરે સર્વ ઉગ્ર ધર્મમાંથી તથા પ્રમાદ શ્રી નારાયણ ભગવાન રક્ષા કરો ભગવાન કરો યોગના સ્વામી શ્રી કપિલ દેવ કર્મ ના બંધન થી મારી રક્ષા કરો શ્રી સનત કુમાર કામદેવ થી મારી રક્ષા કરો હ્રીવ ભગવાન રસ્તામાંથી જતા દેવતાઓને પ્રણામ ન કરવા રૂપી અપરાધમાંથી મારી રક્ષા કરો દેવશ્રી શ્રેષ્ઠ મુનિ નારદ ભગવાનની પૂજામાં જે કોઈ વિઘ્ન નડે તેનાથી મારી રક્ષા કરો અને કૂર્મ અવતાર શ્રી હરિ સર્વ પ્રકારના નરકમાંથી મારી રક્ષા કરો ભગવાન ધન્વંતરી કુપથ્યમાંથી મારી રક્ષા કરો જીતેન્દ્રિય ભગવાન ઋષભ દેવ કામ ક્રોધ આદિના ભયમાંથી મારી રક્ષા કરો યજ્ઞાવતારી ભગવાન લોક અપવાદથી મારી રક્ષા કરો બળભદ્ર મનુષ્ય તરફથી થનારા ઉપદ્રવોમાંથી રક્ષા કરો અને શેષનાગ ક્રોધાવેશ નામના સર્પ સર્પગણોથી મારી રક્ષા કરો ભગવાન વેદવ્યાસ અજ્ઞાનથી મારી રક્ષા કરો ભગવાન બુદ્ધ પ્રમાદવાળા પાખંડીઓના ટોળામાંથી મારી રક્ષા કરો ધર્મની રક્ષા કરવા માટે અવતાર લેનાર ભગવાન કલ્કી કાળના મળરૂપ કળિયુગથી મારી રક્ષા કરો શ્રી કેશવ ભગવાન પ્રભાતમાં ગદાથી મારી રક્ષા કરો વેણુઘર ભગવાન ગોવિંદ આ સંકટકાળમાં મારી રક્ષા કરો ઉદાત શક્તિ શ્રી નારાયણ ભગવાન પ્રાહન કાળમાં મારી રક્ષા કરો અને ચક્રધારી ભગવાન શ્રી વિષ્ણુ મધ્યાહન કાળમાં મારી રક્ષા કરો મધુદેત્યને મારનાર ઉગ્ર ધનુરધારી ભગવાન વિષ્ણુ ત્રીજા પહોરમાં મારી રક્ષા કરો બ્રહ્મા વિષ્ણુ અને રુદ્ર એ ત્રણ મૂર્તિવાળા ભગવાન માધવ સાયકાળમાં મારી રક્ષા કરો ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ ભગવાન પ્રદોષ કાળમાં મારી રક્ષા કરો પદ્મનાભ ભગવાન કેવળ એક અર્ધ રાતથી પહેલા કાળમાં અને અર્ધ રાતે મારી રક્ષા કરો શ્રી વસનું જેને ચિહ્ન છે એવા શ્રી વિષ્ણુ પાછલી રાતે મારી રક્ષા કરો તલવારધારી ભગવાન જનાર્દન મારી રક્ષા કરો શ્રી દામોદર ભગવાન સંપૂર્ણ સંધ્યાઓમાં મારી રક્ષા કરો કાળમૂર્તિ ભગવાન વિશ્વેશ્વર સૂર્યોદય પહેલાના કાળમાં મારી રક્ષા કરો હે પ્રલયના સમયના અગ્નિ જેવી તીક્ષ્ણ ધાર વાળા ચક્ર ભગવાન થી મૂકવામાં આવે તો ચારે તરફ ફરીને અગ્નિ જેમ ખડની ગંજીને તુરત જ બાળી નાખે તેમ શત્રુના સૈન્યને તુરત જ બાળી નાખો હે વ્રજના જેવા તીક્ષ્ણ સ્પર્શ વાળા તણખાઓથી ભરેલી ગદા તમે ભગવાનને વાલી છો તમે કુષ્માંડ યક્ષ રાક્ષસ ભૂત તથા ગ્રહોને ભૂકો કરી નાખો તથા શત્રુઓના ચૂરે ચૂરા કરી નાખો હે પાંચ જન્ય શંખરાજ શ્રી કૃષ્ણ ભગવાને ફૂંકવાથી મહાભયંકર શબ્દ કરીને તેમના શત્રુઓના હૃદયને કંપાવતા રાક્ષસો પ્રમથો પ્રેત ગણ માતૃકા ગણ પિશાચ બ્રહ્મ રાક્ષસ તથા બીજા ઘોર દ્રષ્ટિ નસાડી મૂકો હે તીક્ષ્ણ ધારવાળી તલવાર તમે ભગવાનના હસ્ત દ્વારા પ્રેરાઈને મારા શત્રુઓના સૈન્યને કાપી નાખો હે ચંદ્રમાં જેવી સો ફૂદડી ઢાલ તમે શત્રુઓની આંખને ઢાંકી દો અને પાપી નજરવાળાઓની પાપી દ્રષ્ટિ હરી લો અમને ગ્રહોથી કેતુઓથી મનુષ્યોથી સર્પોથી દાઢવાળા પ્રાણીઓથી તથા પાપોથી જે ભય થાય છે તે સૌ તથા જેઓ અમારા સુખમાં વિઘ્ન કરનારા છે તે સર્વે ભગવાનના નામરૂપી અસ્ત્રના કીર્તનથી તુરત જ ભય પામો બૃહદ થંતર વગેરે સામના સ્ત્રોતોથી સ્તુતિ કરાતા વેદમય તથા સમર્થ ગરુડ ભગવાન સર્વ સંકટોમાં મારી રક્ષા કરો શ્રી વિક્વ વિશ્વકસેન ભગવાન પણ પોતાના નામો લેવા વડે સર્વ સંકટોમાંથી મારી રક્ષા કરો શ્રી હરિના નમ રૂપ વાહન અને આયુધો સર્વ આપત્તિઓમાંથી મારી રક્ષા કરો ભગવાનના મુખ્ય પાર્ષદો અમારા બુદ્ધિ ઇન્દ્રિય મન તથા પ્રાણની રક્ષા કરો આ સાકાર નિરાકાર જે કંઈ જગત છે તે સર્વ ભગવાનનું જ સ્વરૂપ છે આ સત્યથી મારા સર્વ ઉપદ્રવો નાશ પામો અભેદ દ્રષ્ટિવાળા મનુષ્યોને ભગવાન પોતે ભેદ રહિત જોવામાં આવે છે તો પણ તે પોતાની માયાથી આભૂષણો આયુધો તથા ચિહ્ન નામની શક્તિઓને ધારણ કરે છે તે સત્ય પ્રમાણ વડે જ સર્વજ્ઞ તથા સર્વવ્યાપક ભગવાન શ્રી હરિ સર્વ પ્રકારના રૂપો વડે મારી રક્ષા કરો નામની ગર્જનાથી લોકોના ભયનો નાશ કરનાર તથા પોતાના દિગ્ગજ ઝેર શસ્ત્ર પાણી વાયુ અગ્નિ વગેરેના પ્રભાવે ગળી જનાર નરસિંહ ભગવાન દિશાઓમાં ખૂણામાં ઊંચે નીચે અંદર બહાર તથા ચારે બાજુ અમારી રક્ષા કરો હવે આપણે સાંભળીશું નારાયણ કવચ કરવાથી કયું ફળ કથન મળે છે વિશ્વરૂપ કહે છે હે ઇન્દ્ર આ નારાયણ કવચ તમારી આગળ કહ્યું જે ધારણ કરવાથી તમે શ્રમ વિના અસુરોના અધિપતિઓને જીતશો આ નારાયણ કવચને ધારણ કરનારો મનુષ્ય નેત્રથી જેના તરફ જુએ અથવા તો પગ વળે જેને અડકે તે તુરત જ ભયમાંથી છૂટે છે આ નારાયણ કવચ ભણનાર પુરુષને કોઈ દિવસ રાજાઓ તરફથી ચોર તરફથી ગ્રહો થકી વ્યાઘ્ર આદિ તરફથી તથા બીજા કોઈ તરફથી ભય રહેતો નથી કોમેન્ટમાં ઓમ નમો નારાયણ જરૂરથી લખવું આજ પ્રમાણે રોજ સવારે અને સાંજે શ્રી નારાયણ કવચ અવશ્ય સાંભળવું